જાઓ ટોપમાં હરખા ને હરખા તે બે કામ ભેગા થતા જાય ને. તમે ચા બનાવો.
તેમને જ બનાવી દેતા. નક્કી ને પાકું નો.
બાકી મલકના.
બાકી મલક ના.
માથે સીબું ઢાંકે ને સીબા ઉપર થોડોક વજન રાખે. જય શ્રી ગોતરમાં સીતારામ. અટાણાના દહક વાઈ ગઈ ને રોહડામાં હે ને કંઈક હાલે તાવ આવતું હોય. હેલો,
બોલો.
ક્યાં કર રહે હો?
સા.
વાહ, આજ રશિયા સા બનાવા. આજ કી તમ સા બનાવો?
તેમને જ બનાવી દેતા.
ના, હું હે ને એટલે તો હું આવતી હતી કામ ઓલી પરથી કરેલું તે પછી આવવાનું તો થોડીક વાર લાગે ને. ને રસીને જવાનું છે ખેતરી તે વાત મોડું થાય. સીધે સીધો કહી દઉં ને મોડું થઈ વાત નહીં હે લે હું કરી દા.
હમ તો હાલીએ.
એમ મેં કારેલા બાફા મૂકે તમે જોવાના, તમે શાખા નાખ દો પછી ખાંડ નાખ દો ને તમે તમારી રીતે બનાવો ને અલગ રીતનું કઈ.
હમ
પછી હું કારણ દૂધ પકવા થા, બરાબર ને?
ઓકે.
સારું તો ને ને જ્યાં ખેતરીને મારે જાઉં લુગડા ધોકાવવા, થોડોક ઠામ ને એ કરતી જા બર્તન, પછી કોઈ શાંતિ પાછું આખો આવે ટેન્શન ને સીધું સુલા કરવાની દે.
યસ. હા, ખડવા તો આવું.
ના ના, એ વટાણ ને તો હું ખડવાટ દસ વાગ્યા ને ના ભૂખી તો સાડા દસ પૂણા અગિયાર વાગે છે. મારો રોગ ધક્કો થાય, તમે ચા દેવા જાવ ત્યાં હાલે ને ચા પાણી દે ને પછી હમ આગળ સાડા બારે તો પાછું આવવું જોઈએ.
વાટવા લાગે.
રોગો ધોકો ખાવા કે તો આ કામ ન કરી લાગે.
એ વાત એ સાચી.
તો જાઓ જાઓ જાઓ.
એ જ્યાં
આજ કે પવન અલગ મળ્યો.
મેં આવવું હોય તો આવે, કદાચ બપોર પછી કામ ફેલ કરે જોવાનું.
હમ
કોઈ નક્કી નહીં, પાકું ન કહેવાય, આવે એવું દેખાય.
હાચી વાત. વાતાવરણનું કઈ ભરોસો નહીં.
હમ જોતા વાદળા ક્યાં છે?
આથી અમારે વાદળાય નથી દેખાતો, ઝાડવા મકાન ને આવે છે. આ કોઈ ખુલ્લામાં જાય તો દેખાય. મેં વાર્યું ને આ વંદના વાળા ને લુગડા ડોલ હે ને તે ધોવાની છે બાકી. આ હે ને વાર લાગે થોડીક વારવામાં, પાછો તડકો આવે છે. તડકો આવે છે ને પવન.
હે તે ઉડતું જાય બધું.
હજી આપણે યાર હોય છે ને તો આખું ઘોરે ઘોરે ને માલિક કરાવી
હા, આખું ઓહરીમાં આવે.
ના ઝાડું હે ને હોટલની પૂગવા એક હુમા આથી કાપીએ ને અહીં જ બધું ઓલી કોરે જાય ને તો નો વાંધો આવે. એ કોરાને જ જાતું ગોડાઉન આવે છે ને ત્યાં કોરા વધારે પૂરતું આવે.
આખો રાત વધતું આવે.
હા, ને આમ ફૂલ એવા આવે તે કાપવાનું મન ન થાય. પછી આમ બહુ આવે ને તો કાપવું પડે કે આ પગથિયે ડૂસો થાય જીવ જંતુને ઓલો લાગે. લુગડાને ધોવાને એવું લીંબુ ઉતારવા જાય કે અમારે લીંબુ હા પૂરા થાય કે શરબત કરું તેવા હાટુ હમણાં હે ને કાયમ શરબત થાય કે ગરમી જીવન હોય ને ત્યાં આવે. જવાર અમારે એવડી એવડી થઈ. ઓલી કોઈ જરીક નીચે આ કોઈ ખેતર ઊંચું હોય, કોઈ થોડુંક હેઠું હોય, વાટ વાકોને ઊંચું લાગે ને તાલા જવારી અડે. હમણાં ને કે દુઃખના નારિયેળ વાળા આવ્યા ને નકર તે ઈ હેઠા હોય ને ઈ ખેડવા નાખે.
ને આવ્યા ને નારિયેળ વાળા.
હમણાં ને આવ્યા ના અડ્યું ને તો ભેગું પડે. આ હે ને કોક છેતરાઈ જાય. મેં હે ને બે ત્રણ ને માયા ને બગાડ્યા હતા. માયા રોકાવા આવી હતી ને શાંતિબેન માયા ને તો હું કાલે મોસંબી ખાતી એને હે ને હાસુ કાચ અહીં કે મોસંબી હે આમાં આપણી મોરીએ ને મોસંબી ના જતો એ રીતને જ નીકળે અંદરથી. તેવા હાટું ઘણા એને બગાડ્યા હતા લીંબુ એથી કાલે મોસંબી ખાવી.
હમ. ચાલુ હવા બહુ આવે છે.
તાલું હતું આડું થોડાક લઈ લઈએ, પાકલ પાકલ ઢાલીએ પછી પાછા લઈ જા. બટેટા ને કારેલા હે ને ફૂલ બફાઈ ગયા, બે ભેગા બાફા નાખીએ કે અમારે શાક બે એનું ભેગું કરવાનું એ હાટું કારેલા બટેટા. એટલે અગિયાર સાડા અગિયાર થઈ ગયા અહીંયા લીંબુ લેવાનું ગયું તો સાડા અગિયાર થઈ ગયા. શરબત કરીને પીધું તે શાકને વઘાર નાખે. અમે હે ને લોટ ઉપરથી થોડોક નાખીએ, કારેલા બટેટા બે ભેગા હોય ને તે કારક નાખીને કારક ન નાખીએ. હમણાં કીધું નથી નાખ્યો ત્યારે થોડોક નાખી સણા લોટ નાખીએ તો અસલ શાક થઈ તે વાટું એમ શાક રોટલા. કારેલાનું આવી રીતનું શાક પાણી વાળું બનાવ્યું કારેલા બટેટાનું. હમણાં કીધું કીધું નહોતું આવી રીતના કર્યું. ઘરના કારેલા હોય ને પછી અલગ અલગ બનાવીએ ને તો ભાવે, બનાવી રાખીએ ને તો ન ભાવે. પછી દોઢ વાગ્યા બપોરા કર્યા છે ઠામ ને જ જોઈએ ને વટાણ ધોવાનું બહુ વિચાર નથી કે ઠામ ધોઈને રોહડું કરીને અડધી કલાક જોઈએ તો બે વાગે જાય તો ભેગા કરે ને મૂક દે. નકર હે ને બપોરે અટાણે મોડું થઈ જાય ને તો હા મોડું થઈ જાય, બે હવા બે વાગે જાય ઠામ ધોઈએ ને પોતું કરીએ ને. તે થોડા ઠામે બહુ ઝાઝા નથી બીજા વિસરે નહીં તો ભેગા નહોતા કર્યા. કારક ભેગા થાય ને તો બપોર ધોવા જોઈએ. સાના મલક ના પડ્યા હતી એક ફરમાસી વંદના ધોવા ગઈ કુંડે તે બપોર પછી પાછો સા નાખી જાય ને ત્રણ વાગે સા થાય હતી કે ફરમાસ ધોવા નાખીને તો પાછું સીધું ફરમાસમાં બપોર પછીનો સા મૂકવાની દે. તે આ ભેગા કરીને જ મૂકી દે, આજ નથી ધોવા મેલી હોય તો ધો નાખે, મોડું હોય તો હાલ.
હાલો ઠામ ભેગા કરે ને ઘડીક વાર પૂરું ખાઈ જઈએ.
કોઈ પૂરું અટાણે ને બહુ મોડું થયું ને આજ આમ પરવા જેવું ને સવારનું કારક બ્રેક જડી જાય, કારક ન જડે. દસ પંદર મિનિટનો જો કે ટાઈમ કાઢી લઈએ. અમારે ને વાહિદા નાખવા બંધુ ચોરી પાથરે પાછી એવો પવન હે, ચોરી રીહે ને પવન. હા, આજે આમ જરીક મોડિયું હે, નીણ થઈ ગયું, નકર નીણ થતી હોય ન થઈ તારા વાહિદા નાખવા આવી. આજ મોડિયું હે થોડીક, આજને પવન એવો હે. તો હવે ગામે સામે કો ખાંડ નાખવાનું રહે. આજે મોડું થઈ ગયું, સો વાગે, સો માં થોડીક વાર હોય, કારણ કે સો વાગે એવું હાલે કે હમણાં નવી રેસીપી બનાવવાની છે.
બકાલું છે બકાલું.
એટલે સામાન છે, કામ કામ બકાલ નીકળે છે. રીંગણા તો ઉતાર લે.
રીંગણા ને લેવી.
વાહ,
મેથી.
મસ્ત ધાણા, મરચાં, ટમેટા અને આમાં આમ રાખ ભાઈ હવે જોશે ને પાછા.
હા, એ તો જોઈએ.
ના છે ને હવા લાઈટ નું અટાણ લાઈટ હતી, સારું એવું કામ થાય. અમે કંઈક નવીન બનાવીને તો લાઈટ ને જવું જ જોઈએ. વાત છે કે નહીં ખબર.
હા,
મેથી સુતારી હતી ને આ બાજરાનો લોટ ને આમ થોડુંક નાખ્યું ચણાનો લોટ ને નાખ્યું મસાલા. આજે અમારે ને આ મેથીના મુઠિયા બનાવવાના છે કેવા ને આણે હે ને મેથી મોલ લીધી ને તો તમારે મોડું થાય. સાત વાગે ગાય નહીં,
અંધાર નથી થયું, હાથ જ વાગ્યા છે.
સાત જ વાગે.
ઢાકલા જેવું હોય ને તે કઈ ખબર નથી પડતી, મેં આવે એવું થઈ ગયું.
આજ ગુહો ને ગુહો છે.
હા.
બે લોટને મિક્સ કરે પછી આમાં હે ને ખાલી મીઠું, હળદર ને ચટણી એટલું જ નાખ્યું, ગરમ મસાલો ની કઈ નથી નાખ્યું. હવે લોટ બાંધી લીધો ને મુઠિયા બનાવી. થોડાક બનાવી લીધા અને થોડાક હજી બાકી, થોડાક જ બનાવ્યા છે, બાકી મલક ના
બાકી મલક ના.
<laughs> બાકી મલક. પછી આને હે ને અમે આ સ્ટોપમાં સ્ટીમ કરવાના કે કે ઢોકળીએ તો નાનું પડે, બધું ભેગા થઈ જાય.
જૂનવાણી તરીકેથી કઈ જૂનવાણી રીતથી સ્ટીમ કરવાની ને.
હે મારી હાહુની રીતિથી સ્ટીમ કરે, મારી હાહુ એવી રીતના સ્ટીમ કરતા પેલા. એ જમાનામાં ઢોકળિયા કાં હતા, આ જમાનામાં ઢોકળિયા
હમ.
હોય ને લગભગ તો મંજુ ફૂઈ બનાવતા ને પેલા એની સ્ટાઇલમાં બનાવવા. પછી કારક ટપો ન પડે તો મારી સ્ટાઇલમાં કરે, નકર મંજુ ફૂઈ કરે એ જ બનાવે બધા. વંદના ને મુઠિયા બનાવતા જાય ને હું કહું આ મૂકતી જાઉં ટોપમાં હરખા ને હરખા, બે કામ ભેગા થતા જાય ને. આ પાંદડા હે ને લહરે થોડાક તેડા મેળા પાંદડા હે તેવા હરખા મૂકીએ તો ગોઠવા.
ઓલાને ઝી ઝીરો રૂપિયાની રેસીપી કઈ
હા, ઝીરો રૂપિયાની રેસીપી ના.
મેથી લેવી પડે ને, ઘરની હોય તો ઝીરો રૂપિયામાં થઈ જાય ને.
હા, અમારે ઘરની મેથી ને તે વાવી દો કઈ કર કર નવીન નવીન બનાવવા થાય ને.
હમ. હમ. હમ.
હા ને વચમાં થોડીક જગ્યા રાખ્યું, એ જગ્યા અહીંથી સ્ટીમ થા કઈ.
હમ.
હમણાં કહી દઉં કે ના સિઝનની પહેલી રેસીપી કઈ, સિઝન સ્ટાર્ટ થયા એ પહેલા.
હમ.
હવે એને કરી લીધા ને એટલા થયા ને એ વાણી સુલે ચડાવવાનું છે.
હા,
સુલે કરીએ ને તો વહેલા થઈ જાય, ગેસી થોડીક વાર લાગે તો ગેસી રોટલા થઈ ગયા ને એવા એક બાકી રહે તો સુલે તાપ કરે ને પછી મૂકા. મેં એને ટોપ ચડાવી દીધો ને બે ગ્લાસ પાણી નાખી દે, તાણી સ્ટીમમાં બધા સડી જાય. બે ગ્લાસ પાણીમાં તો આરામથી સડી જાય. હે
સળે ન સળે જાય, મને ખબર ને, તમને અનુભવી ને એમ.
સડે જાય. પછી એના માથે સીબું ઢાંકે ને સીબાના ઉપર થોડોક વજન રાખી હતી, વજન દે ને તો સ્ટીમ જાજી બાર બાર ન નીકળે. તે માટે તાપની આગળ ફૂલ કરે, પછી થોડીક વાર પછી થોડોક ધીરો કરી નાખી. કટકા કરે ઢોકળાના વઘારવાનું તે પછી રાઈ, જીરું ને મીઠો લીમડો ને મરચાંનો તડકો મારી દે.
ઢોકળાના વઘારમાં હે ને થોડીક હળદર ને મીઠું ને થોડીક વઘાણી નાખ્યું. ને અમે એને મરચાં નાખ્યા વઘારમાં, ચટણી નાખવી તો નખાય, ચટણી અમે લોટમાં નાખી હતી, મુઠિયા વાયરા નહીં તાર. ને વઘાર લીમડાનો ને મરચાંનો કર્યો. ને અમુક મુઠિયા પકીએ ને અમુક ઢોકળા કહીએ, અમુક આખા વઘાર, પણ ઝીણા ઝીણા કટકા કરીને પછી વઘાર કર્યો. મજા આવે ખાવાની, ટેસ્ટિંગ અસલ થાય. ને બાજરાના લોટના મેથીવાળા મુઠિયા કહીએ ને એ બનાવ્યા. બધા અલગ અલગ તરીકે બનાવતા, અમુક વઘારા વગર ના ખાઈએ, જો મણમાં તેલ નાખ્યું હોય તો વઘારીએ નહીં તોય પણ હાલ. ને હવે આમાં નાખી દે મુઠિયા, થોડોક વઘાર પાકવા દીધો, મરચાં ઉતા તેવા હાટ. એને મારે ટોપ નાનો હતી, એવું કામ થાય આ કાંઈ હમાય કે નહીં, હમાય તો જાહે, હલાવવા થોડાક અઘરા લાગીએ. ના હે ને ઝીણા કટકા હે ને તે ઊંચા ઉલારણ કરી તો હાલે, પણ ઊંચા ઉલારે ને એટલે ટોપમાં વજન તે હાટું ન થાય. તે ચમચેથી ચડમોટો હલાવે ને પછી હેઠા ઉતાર નાખી, તે હલબા લાગે. આને કઈ છોડવાને પકવવાનું ન હોય કે સ્ટીમ કરેલ હે તે હાટું રાઈસ હે ને આગળ મિક્સ કરી દી એમ ચમચેથી. ને મારો વીડિયો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કેવો લાગે કોમેન્ટમાં કહેજો. ને અમારા ઢોકળા મસ્ત તૈયાર બને, સુગંધ મસ્ત આવે ના ના ટેસ્ટી થાય. અને વઘાર કરીએ ને તો મજા આવે ખાવાની ઢોકળીના. જે ઢોકળીમાં પાણી નખાય, આમ પાણી ન નખાય, ખાલી તેલમાં જ વઘાર કરવાનો હોય. તૈયાર થઈ ગયા બને મસ્ત ઢોકળા.